ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે કર્મ અને અકર્મમાં અકર્મ જ સાર તત્વ છે. તેથી જ મનુષ્ય કર્મમાં અકર્મ જુએ છે, અર્થાત કર્મ કરવા છતાં નિર્લેપ રહે છે, તે સિદ્ધ યોગી છે. હવે આગળના બે શ્લોકમાં ભગવાન આવા સિદ્ધ કર્મયોગી મહાપુરુષનું વર્ણન કરતા કહે છે, યસ્ય સર્વે સમારંભા કામસંકલ્પવર્જિતા જ્ઞાનાગ્નિદગ્ધકર્માણમ તમાહુ પંડિતમ બુધા. જે વ્યક્તિની બધી પ્રવૃત્તિઓ કામ સંકલ્પથી રહિત હોય અને જેણે જ્ઞાનરૂપી અગ્નિથી બધા કર્મોને બાળી નાખ્યા છે, તેવા જ્ઞાની પુરુષને ડાહ્યા માણસો પંડિત કહે છે. અહીં ભગવાન ફરી એક વખત પંડિતની વ્યાખ્યા કરતા કહે છે કે જેના બધા આરંભો કામના વિનાના હોય. અહીં કામનાનો અર્થ વ્યાપક લેવાનો છે, જેમાં લોભ, ક્રોધ, ઈર્ષા બધાનો સમાવેશ થાય. આવા આવેગોથી જેની પ્રવૃત્તિ થતી નથી તેના બધા કર્મો જ્ઞાનાગ્નિથી બળીને ભસ્મ થઈ જતા હોય છે. આવા જ્ઞાનીને અહીં પંડિત કહેવામાં આવે છે. હવે આ પંડિતના લક્ષણો દર્શાવતા ભગવાન કહે છે, ત્યક્ત્વા કર્મફલાસંગમ નિત્યતૃપ્તો નિરાશ્રય કર્મણ્યભિપ્રવૃત્તોપી નૈવ કિંચિત કરોતિ સહ. જે સાધક કર્મના ફળની આસક્તિને છોડીને નિત્ય તૃપ્તા, નિરાશ્રય અને કર્મોમાં પ્રવૃત્ત થતો હોય તો પણ તે કશું કરતો નથી. અહીં બે શબ્દનો પ્રયોગ થયો છે, નિરાશ્રય અને નિત્ય તૃપ્ત. નિરાશ્રયનો અર્થ આશ્રયથી રહિત એમ થાય, પરંતુ જો કોઈ વ્યક્તિ પર આશ્રિત હોય તો તેને આશ્રય આપનારના દબાણ હેઠળ રહેવું પડે અને જો તે ન રહી શકે તો અનેક પ્રશ્નો ઉત્પન્ન થાય. એટલે જ સ્વામી સચ્ચિદાનંદજી નિરાશ્રયનો અર્થ સ્વાશ્રય કરે છે. એટલે સાધના માર્ગમાં કોઈનો પણ આશ્રય સ્વીકાર્યા વિના શાંતિથી ઈશ્વર પરાયણ જીવન વિતાવવું, અને એટલે જ આપણા ઋષિમુનિઓ જાતે પર્ણકુટી બનાવીને રહેતા. તેમને કોઈ સ્થળ કે કાળની પરવા નહીં, અને એ જ સાચો નિરાશ્રય એવું મને લાગે છે. બીજો શબ્દ આવ્યો નિત્ય તૃપ્ત. જીવ પરમાત્માનો સનાતન અંશ છે, તેથી સત્સ્વરૂપ છે. પરંતુ જ્યારે તે અસતની સાથે પોતાનો સંબંધ માની લે છે ત્યારે તેને અભાવનો અનુભવ થવા લાગે છે. પરંતુ કર્મયોગ વડે સિદ્ધ મહાપુરુષ જે નિરાશ્રય અર્થાત સંસારના આશ્રયથી સદા રહિત છે તેને સ્વતઃ સિદ્ધ નિત્ય તૃપ્તિનો અનુભવ થાય છે. ટૂંકમાં, જ્યાં સુધી મનુષ્યમાં કર્તૃત્વ છે ત્યાં સુધી તે કરે છે તો પણ, અને નથી કરતો તો પણ કરે છે. પરંતુ કર્તા ભાવ નષ્ટ થઈ જાય તો તે ક્યારેય કાંઈ કરતો નથી. આજે બસ આટલું જ. હરિ ઓમ.